નડિયાદના શાંત બજારમાં આવેલ સોના ચાંદીના દાગીના બનાવતી દુકાનમાં લાગી ભીષણ આગ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો બીજા માળે આવેલ દુકાનમાં ગેસનો બોટલ ફાટતા જ સમગ્ર દુકાનમાં આગની જ્વાળાઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું આ દુર્ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા બે ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા હતા ફાયર બ્રિગેડના જવાનો દ્વારા એક કલાક સુધી સતત પાણીનો એક ધારો મારો ચલાવી આગ બુજાવાઈ હતી સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને આગ લાગવા પાછળનું સચોટ કારણ પણ હજુ સુધી જાણી શકાયું નથી અવારે 10:30 વાગે 10:35 ની આજુબાજુ ફાયર બ્રિગેડ ની અંદર કોલ આવ્યો તો કે સાત 7 બજાર ની અંદર કેસોલાલ શિખંડવારા ની સામે કઈક આગ લાગી છે તો ગાડી ફટાફટ રવાના કરો

એ જાણવા મળ્યું નથી માણસો ને અને રહેવાસીઓને તપાસ કરીને પછી આગળની કાર્યવાહી બોટલ મળી આવ્યા છે અત્યારે હાલ ચાર ચાર બોટલ મળી આવ્યા છે અને એમાંથી બે ફાટ્યા છે બોટલ અને આ કોમર્શિયલ બોટલ છે કે નોન કોમર્શિયલ છે એ પણ જાણવા મળ્યું નથી જે હશે ત્યાં વિગતો પછી નોન કોમર્શિયલ જેવું લાગે છે એટલે આટલા કંજસ્ટેડ એરિયામાં આટલી બધી બોટલો મળી આવી શું કહેશો હાલ તો અત્યારે હવે કોણ માલિક છે અને તો પહેલા તો તપાસ કરીશું ને પછી આગળ જે હશે એ કાર્યવાહી કરશું આટલો ફી વિસ્તાર છે ચાર ચાર બોટલ મળી આવે છે તમને શું કહેશો પણ એને કે શા માટે એને રાખ્યા છે એનો હેતુ શું છે એ પણ જાણવા મળ્યું નથી જે જાણવા મળશે તે પછી આગળની કાર્યવાહી કરીશું